નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર. વાત્રક જળાશયમાંથી ઉનાળુ ખેતી માટે 140 ક્યુસેક પાણી છોડાયું. પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષાને લઈ મહત્વપૂર્ણ અપડેટ. આ પરીક્ષાઓ ઓફલાઈન લેવાશે. અમદાવાદ પોલીસે હેલ્મેટ સંસ્કાર પ્રોજેક્ટ અંતર્ગત એક ઉમદા પહેલ શરૂ કરી. હેલ્મેટ સંસ્કાર ઝુંબેશ અંતર્ગત 7000 બાળકોને હેલ્મેટનું વિતરણ. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈને આગાહી. ગુજરાતમાં 5 દિવસ બાદ ફરી ગરમી વધશે. સુરક્ષા વ્યવસ્થા સઘન. ચૂંટણી પહેલા એરપોર્ટ પર સીઆઈએસએફના 600થી વધુ જવાન તૈનાત કરાશે. સમાચારોમાં વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈને આગાહી કરવામાં આવી છે, જે મુજબ એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં રાજ્યનું મહત્તમ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં 1થી 2 ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે, એટલે કે 40 ડિગ્રી તાપમાન પહોંચશે. બીજી તરફ વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પેસેન્જર ટ્રાફિક વધવાની સાથે ટર્મિનલનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે એરપોર્ટ પર ફરજ પરની સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સને લોકસભા ચૂંટણી પહેલા વધારાના 600 કર્મચારીઓને તૈનાત કરવામાં માંગ છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈને આગાહી કરવામાં આવી છે, તે મુજબ એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં રાજ્યભરનું મહત્તમ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં 1થી 2 ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે, એટલે કે 40 ડિગ્રીએ તાપમાન પહોંચશે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગરમીનો અનુભવ ઓછા પ્રમાણમાં થશે. અમદાવાદ પોલીસે હેલ્મેટ સંસ્કાર યોજના અંતર્ગત એક ઉમદા પહેલ શરૂ કરી છે. હેલ્મેટ પ્રત્યે બાળકો થકી વાલીઓને જાગૃત કરવા માટેનું એક અભિયાન પોલીસે શરૂ કર્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પોલીસે 7000 બાળકોને હેલ્મેટનું વિતરણ કર્યું હતું. વાલીઓમાં પણ હેલ્મેટ પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. સામાન્ય રીતે અકસ્માત સમયે હેલ્મેટ અનેક લોકો માટે દેવદૂત સમાન સાબિત થાય છે.
પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષાને લઈ મહત્વપૂર્ણ અપડેટ ધ્યાને આવ્યું છે. હસમુખ પટેલે ટ્વીટ કરી જણાવ્યું છે કે આ પરીક્ષાઓ ઓફલાઈન લેવાશે. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિનહથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાઈ વર્ગ 3 સંવર્ગની કુલ 12,472 ખાલી જગ્યાઓ પર સીધી ભરતી કરવા માટે થોડા દિવસ અગાઉ જ જાહેરાત કરાઈ હતી. હાલ ગુજરાતમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે શિસ્તબદ્ધ પાર્ટી તરીકે પંકાયેલા ભાજપ માટે મોટી ચિંતા કહી શકાય, કારણ કે હાલ મોદી સરકારમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ભાજપ મજબૂત સીટ એવી રાજકોટ બેઠકથી લોકસભાથી ચૂંટણી લડાવી રહ્યું છે, પરંતુ તેમના એક નિવેદન બાદ જે રીતે ગુજરાતનો રાજપૂત સમાજ ભડકેલો છે, તો જોઈએ આ અહેવાલમાં. ગુજરાત એ ભાજપનો ગઢ છે અને પીએમ મોદી તથા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ગૃહ રાજ્ય છે, પરંતુ હાલ ગુજરાતમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે શિસ્તબદ્ધ પાર્ટી તરીકે પંકાયેલા ભાજપ માટે મોટી ચિંતા કહી શકાય, કારણ કે હાલ મોદી સરકારમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ભાજપ મજબૂત સીટ એવી રાજકોટ બેઠકથી લોકસભાની ચૂંટણી લડાવી રહ્યો છે, પરંતુ તેમના એક નિવેદન બાદ જે રીતે ગુજરાતનો રાજપૂત સમાજ ભડકેલો છે તે જોતા સ્થિતિ ઉકળેલા ચરુ જેવી બની છે. એમાં પણ હવે પાછું ક્ષત્રાણીઓએ મોટી ચીમકી આપી દીધી છે. ભાવનગરમાં યોજાયેલા ક્ષત્રિય સમાજના સંમેલનમાં અસ્મિતાબા પરમારે કહ્યું હતું કે રૂપાલા સમાજની દીકરી વિશે બોલ્યા એ મારાથી સહન નથી થતું. બહેનો માટે નીકળી ગઈ છું, ગામડે ગામડે મિટિંગમાં જાઉં છું, ઘરે કહીને આવી છું કે મારી વાટ ન જોતા. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો બળીને ભસ્મ થઈ જઈશ. રૂપાલાના ઘરની સામે હું, બાકી ઘરે તો હું નથી જવાની. બે છોકરા અને ઘર મૂકીને આવી છું, 6 દિવસથી બહાર છું. ભાઈઓને કહેવાનું છે કે આપણે પાછી પાની નથી કરવાની. શિસ્તબદ્ધ પાર્ટી તરીકે પંકાયેલા ભાજપ માટે કહી શકાય મોટી ચિંતા. મોદી સરકારના મંત્રી સામે ક્ષત્રાણીઓમાં ભારે રોષ. ક્ષત્રાણીઓએ આપી મોટી ચીમકી. જોહર સુધી પહોંચી ગઈ વાત, 48 કલાકનું આપ્યું અલ્ટિમેટમ. રૂપાલાએ પોતાના નિવેદન બદલ માફી પણ માંગી, પરંતુ ક્ષત્રિય સમાજનો રોષ યથાવત. રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પોતાના આ નિવેદન બદલ માફી પણ માંગી, પરંતુ આમ છતાં ક્ષત્રિય સમાજનો રોષ યથાવત છે. બીજી બાજુ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ ક્ષત્રિયોને વિનંતી કરીને કહ્યું હતું કે ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દેવા જોઈએ, પરંતુ આમ છતાં ક્ષત્રિયોનો ગુસ્સો ઠંડો પડ્યો નથી. હવે આ સમગ્ર મામલે ગુજરાતના કરણી સેના અધ્યક્ષ રાજ શેખાવતે મંગળવારે મોટું નિવેદન આપતા કહ્યું કે અમારી માંગણી છે કે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે. આ સાથે અલ્ટિમેટમ આપતા એમ પણ કહ્યું કે જો 48 કલાકમાં રૂપાલાને બદલવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજની મહિલાઓ કમલમ ખાતે જોહર કરશે. એટલું જ નહીં, કરણી સેનાના મહિલા પાંખના અધ્યક્ષ અને કાર્યકારી અધ્યક્ષે પણ જોહર કરવાની વાત કરી છે.
આપણા રૂપાલાભાઈ જે આપણા દીકરીઓના બારામાં જે બોલી ગયા છે ને, સહન નથી થતું મને, એટલે બેનું માટે નીકળી ગઈ છું. આજે 6 દિવસની હું રનિંગમાંથી બધેથી જાઉં છું, ગામડે ગામડે મિટિંગમાં. ઘરે કહીને આવી છું, મારી વાત ન જોતા. આજે રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય ને, બળીને ભસ્મ થઈ જાય રૂપાલાના ઘરની સામે હું. બાકી ઘરે તો હું નથી જવાની. બે છોકરાને ઘર મૂકીને આવી છું, 6 દિવસથી બહાર છું. એટલે મારે આજે બધા ભાઈઓને કહેવું છે, પાછી બેની કરવાની નથી મારા ભાઈઓ.
અત્રે જણાવવાનું કે પરસોત્તમ રૂપાલાના જે નિવેદન પર વિવાદ ઊભો થયો છે તેમાં અંગ્રેજો સાથે રાજપૂતોના રોટી બેટીના વ્યવહારને લઈને ઉલ્લેખ થયો હતો, જેના કારણે ક્ષત્રિય સમાજ ખૂબ કાળઝાળ જોવા મળી રહ્યો છે. પહેલીવાર એવું પણ જોવા મળી રહ્યું છે કે કોઈ મુદ્દાને લઈ ક્ષત્રાણીઓ આટલી આક્રમક તેવરમાં જોવા મળી રહી છે. Bureau report, Aravalli Samachar, Modasa. Aravalli જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. વાત્રક જળાશયમાંથી ઉનાળુ ખેતી માટે 140 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડાબા કાંઠાની કેનાલમાં 90 અને જમણા કાંઠાની કેનાલમાં 50 ક્યુસેક પાણી છોડાયું છે. તો પાણી છોડાતા માલપુર, બાયડ અને ધનસુરા તાલુકાના 2200 ખેડૂતોને ફાયદો થશે. તો ત્રણેય તાલુકાની 1200 હેક્ટર જમીનમાં વાવેતર કરાયેલ મકાઈ, ઘાસચારાના પાકને મળશે પાણી. તો ખેડૂતોની માંગણી બાદ સિંચાઈ વિભાગ દ્વારા પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ 215 ખાનગી શાળાઓમાં ધોરણ 1માં પ્રવેશ માટે ફાળવાયેલી 841 બેઠકો માટે કુલ 4970 ઓનલાઈન અરજી મળી છે. છેલ્લે 26 માર્ચ સુધીમાં 4358 અરજીઓ મળી હતી. 30 માર્ચ સુધી મુદત લંબાવવામાં આવી હતી તો વધુ 612 અરજીઓ નોંધાઈ હતી. ભાવનગર શહેર અને જિલ્લામાં મહાશિવરાત્રી અને હોળી બાદ શિયાળો સમાપ્ત અને ઉનાળાની શરૂઆત થાય છે. એપ્રિલ માસમાં તાપમાનમાં વધારો થવાની શરૂઆત થવાના બદલે તાપમાન 40 ડિગ્રી સેન્ટીગ્રેડની આસપાસ નોંધાય છે. તો ગુજરાતી કેલેન્ડર મુજબ ચૈત્ર અને વૈશાખ તપે એમ કહેવામાં આવે છે. એપ્રિલ અને મે મહિનામાં સતત ગરમીનો પારો ઊંચો રહેશે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે માર્ચ એન્ડિંગની રજાઓ પૂર્ણ થતા હરાજીની કામગીરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં ખેડૂતો ચણા, ધાણા અને ઘઉં સહિતની જણસીઓ લઈને પહોંચ્યા હતા. જોકે યાર્ડ સત્તાધીશો દ્વારા ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે અને હરાજી પ્રક્રિયા સારી રીતે થઈ શકે તે માટે તબક્કાવાર વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.